કમોસમી વરસાદથી પાકની નુકસાની અંગે કૃષિમંત્રી રાઘવજી પટેલ શું બોલ્યા સાંભળો.
ગઈકાલે જે કમોસમી વરસાદ થયો એમાં ક્યાંક ને ક્યાંક કેરીના પાકને નુકસાની થવાની સંભાવના છે. ઉપરાંત ઉનાળુ બાજરીના પાકને પણ પવન અને વરસાદના કારણે નુકસાન થવાની સંભાવના છે. અને અમારા ખાતા મારફત આ જ્યાં જ્યાં ખેતીવાડીના પાકોને નુકસાન થયું હોય એનું સર્વેનું કામ ચાલુ કરવાની અમે સૂચના આપી દીધેલ છે. ઉપરાંત 17મી તારીખ સુધી હજી કમોસમી વરસાદના માવઠાની આગાહી હોવાથી આ ફાઇનલ રિપોર્ટ તો 17મી તારીખ પછી જ અમને જાણવા મળે. આ રીતે અમારું ખાતું આ બાબતમાં ખૂબ જ સક્રિય છે અને ગઈકાલે માનનીય મુખ્યમંત્રીશ્રીએ એની કક્ષાએથી રાજ્યના ઉચ્ચ કક્ષાના અધિકારીશ્રીઓ સાથે મિટિંગ યોજી અને આખી પરિસ્થિતિની સમીક્ષા
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.